ભાવનગર રેન્જ આઈજી કચેરી ખાતે રાજ્યકક્ષાની crime કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર રેન્જ આઈજી કચેરી ખાતે રાજ્યકક્ષાની crime કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીજીપી વિકાસ સહાય સહિતના રાજ્યના તમામ આઈજી પોલીસ તથા કમિશનર સહિતના BHAVNAGAR ખાતે હાજર રહ્યા હતા. રેન્જ આઈજી ગૌતમ પરમાર સાહેબ દ્વારા ડીજીપી વિકાસ સહાય તેમજ વિવિધ રેન્જના આઈજી અને કમિશનરોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે crime કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીજીપી વિકાસ સહાયની અધ્યક્ષતામાં કોન્ફરન્સનો પ્રારંભ થયો હતો. ડીજીપીના અધ્યક્ષસ્થાને કોન્ફરન્સ પૂર્ણ થયા બાદ ડીજીપી વિકાસ સહાય મીડિયા સમક્ષ સંબોધન કર્યું હતું. હાલ ભાવનગરમાં ડીજીપી અને રેન્જ કક્ષાના અધિકારીઓ ભાવનગરમાં આવતા પોલીસ તંત્ર એલર્ટ બન્યું હતું.
આજરોજ BHAVNAGAR ની ઐતિહાસિક નગરીમાં રાજ્યકક્ષાની વરિષ્ઠ પોલીસ અધિકારીઓની crime કોન્ફરન્સનું આયોજન કરવામાં આવી હતી અને આ crime કોન્ફરન્સમાં પોલીસ ભવનના જે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ છે એની સાથે સાથે ગુજરાત રાજ્યના ચાર પોલીસ કમિશનરેટના પોલીસ કમિશનરશ્રીઓ અને નવ રેન્જના વડાશ્રીઓ હાજરી આપી હતી અને ગુજરાત પોલીસની કામગીરીની અલગ અલગ વિષયો ઉપર, મહત્વપૂર્ણ વિષયો ઉપર જે કામગીરી થતી હોય છે એના ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી. સાયબર crime નું જે આખું જે પડકાર છે એ પડકારને સામનો કરવા માટે બે મહત્વપૂર્ણ પાસા છે. એક છે પોલીસની અસરકારક પરિણામલક્ષી કામગીરી. તમને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે આ વર્ષે બજેટમાં સાયબર crime ને અટકાવવા માટે, સાયબર crime ને ડિટેક્ટ કરવા માટે અને જે ગુનાઓ દાખલ થાય છે એમાં આરોપીઓને પકડવા માટે એક centre of excellence cyber crime માટે આ બજેટમાં મંજૂર કરવામાં આવી છે, જે ખૂબ એક મહત્વપૂર્ણ પગલું છે રાજ્ય સરકારની. અને ટૂંક સમયમાં જ્યારે આ Centre for Excellence in Cyber Security અમલમાં મૂકવામાં આવશે તો ચોક્કસ આપણી જે સાયબર crime વિરુદ્ધની જે લડાઈ છે એમાં આપણને સફળતા મળશે. પછી પણ આજે crime કોન્ફરન્સમાં જે મહત્વપૂર્ણ વિષયો પર ચર્ચાઓ થઈ એમાં ગુજરાત પોલીસની જે કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ છે, ગુજરાત પોલીસ અને સમાજ વચ્ચેના જે સંબંધો છે એ સંબંધોને વધુ ગાઢ બનાવવા માટે ગુજરાત પોલીસની અમુક કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ છે, જેમાં આપ સૌ જાણો છો કદાચ સૌથી મહત્વપૂર્ણ એવો કોઈ પ્રોગ્રામ હોય તો એ છે તેરા તુજકો અર્પણ. તેરા તુજકો અર્પણમાં ફક્ત આપણે જનવરી માસની વાત કરીએ તો ગુજરાત પોલીસ દ્વારા એક જ માસમાં કુલ છસો ને ત્રેસઠ તેરા તુજકો અર્પણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને એ કાર્યક્રમમાં વીસ કરોડથી પણ વધુ લાગતના મુદ્દામાલ જે તે લોકોને પરત સોંપવામાં આવે.
એ જ રીતે crime ને ડામવા માટે જે નાસતા ફરતા આરોપીઓ છે એના વિરુદ્ધ પણ ખાસ ઝુંબેશ ચાલુ છે. સતત આ કાર્યવાહી દરેક એકમ તરફથી થઈ રહી છે. જનવરી માસમાં જનવરી માસમાં કુલ ચારસો ને ચોર્યાસી જેવા નાસતા ફરતા આરોપીઓને પકડવામાં ગુજરાત પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. અને એ જ રીતે છેલ્લા કેટલાક વર્ષોમાં જે લોકો મિલકત વિરુદ્ધના ગુનાઓ કરતા હોય એવા લોકોને ચિહ્નિત કરી એના ઉપર સર્વેલન્સ મૂકવા, એના ઉપર મેન્ટર મૂકવા માટેની કાર્યવાહી જે ચાલુ કરી છે, એવા આઠ હજારથી પણ વધુ મિલકત વિરુદ્ધના જે ગુનાઓ કરતા હોય એવા લોકોને ચિહ્નિત કરવામાં આવ્યું અને એ લોકો ઉપર મેન્ટર મૂકવામાં આવ્યું, સર્વેલન્સ મૂકવામાં આવ્યું. અને એના કારણે છેલ્લા એક વર્ષમાં ગુજરાત રાજ્યમાં મિલકત વિરુદ્ધના જે ગુનાઓ બને છે એ ગુનાઓમાં ખાસ એવો ઘટાડો આપણને જોવા મળી છે. ખાસ કરીને જે શરીર સંબંધી ગુનાઓ છે એમાં એક અભ્યાસ કરવામાં આવ્યો અને એ અભ્યાસમાં જાણવા મળ્યું કે ગુજરાત રાજ્યના ચાર પોલીસ કમિશનરેટ છે, અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત. એમાં મોટા ભાગે જે શરીર સંબંધી મારામારીના જ ગુનાઓ બને છે એ મોટા ભાગે સાંજના છ થી બાર વાગ્યાની વચ્ચે બનતા હોય છે. એટલે એ એનાલિસિસ ડેટા ડ્રિવન પોલીસિંગના સંદર્ભમાં કરવામાં આવ્યું અને એ ખાસ ઇવનિંગ પોલીસિંગની એક કોન્સેપ્ટ ચાલુ કરવામાં આવી અને ઇવનિંગ પોલીસિંગને કઈ રીતે અમલીકરણ કરવા એના માટે આજે ચારે ચાર પોલીસ કમિશનર્સ અને જે રેન્જ વડાઓ છે એની સાથે ચર્ચા કરવામાં આવી અને ટૂંક સમયમાં ઇવનિંગ પોલીસ ગુજરાત રાજ્યમાં વધુ અસરકારક બને, વધુ પરિણામલક્ષી બને અને ખાસ કરીને ચાર પોલીસ કમિશનરેટ્સમાં મારામારીના ગુનાઓ બને છે એના ઉપર આપણે અંકુશ લાવી શકીએ એ બાબતે એક શસ્ત્ર પ્રોગ્રામ છે, શરીર સંબંધી ત્રાસ રોકવા અભિયાન. એ શસ્ત્ર અભિયાન અંતર્ગત એ કામગીરી ટૂંક સમયમાં પણ ચાલુ કરવામાં આવનાર છે. આજે crime કોન્ફરન્સમાં અમુક અધિકારીઓ દ્વારા એક ટ્રાફિક સલામતી માટે એક વિષય રજૂ કરવામાં આવી અને એમાં ચર્ચાના અંતે આજે આજની crime કોન્ફરન્સ પછી એ નક્કી થઈ કે હાઈવે ઉપર જે વાહન અકસ્માતો થાય છે, નેશનલ હાઈવે હોય કે સ્ટેટ હાઈવે હોય, એને અટકાવવા માટે આવતીકાલથી એક ખાસ ઝુંબેશ ચાલુ કરીએ છીએ, જેમાં હાઈવે ઉપર ચાલતી ગાડીઓ અને ખાસ કરીને જે હેવી વ્હીકલ્સ છે, જે ટ્રક્સ છે, ટેન્કર્સ છે, બસીસ છે, લક્ઝરી બસીસ છે, એ લોકોને લેન ડ્રાઇવિંગ કરવા માટેનું પણ એક આયોજન દરેક જિલ્લાઓમાં થાય તે અંગે પણ આજે ખૂબ ઊંડાણથી એની ચર્ચા થઈ. એનું પણ રોડ મેપ બનાવવામાં આવ્યું અને દરેક અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે ટૂંક સમયમાં આ હેવી વ્હીકલ્સ ઓન હાઈવેઝ ઉપર એક સિસ્ટમેટિક ઢંગથી લેન ડ્રાઇવિંગ ચાલુ થાય તો રોડ વાહન રોડના જે અકસ્માતો બનતા હોય છે એમાં આપણને ચોક્કસ આપણને અંકુશ લાવી શકીએ.
જ્યાં સુધી આ વર્ષનું બજેટનું સવાલ છે, હોમ ડિપાર્ટમેન્ટ માટે અને ગુજરાત પોલીસ માટે ખૂબ ગર્વની વાત છે કે આ વર્ષે ગુજરાત પોલીસ માટે ઐતિહાસિક બજેટ રહ્યું છે. બાર હજાર કરોડથી પણ વધુ હોમ ડિપાર્ટમેન્ટની બજેટ બજેટ આ વખતે મંજૂર થઈ છે, જેમાં ગુજરાત પોલીસને છ હજારથી પણ વધુ નવા પોસ્ટ અલગ અલગ સંવર્ગોના મંજૂર થયા છે. એની સાથે સાથે અમુક એવા પ્રોજેક્ટ્સ છે જેની મંજૂરી આ બજેટમાં મળી છે. એક છે એએનટીએફ, એટલે એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સ. આપણે જાણીએ છીએ કે અત્યારે કેફી દ્રવ્યનું જે દૂષણ છે, એ દૂષણને અટકાવવા માટે પોલીસની પાસે જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓને વધુ સુદૃઢ બનાવવાની જરૂર છે, જે ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર તરફથી એક આ બજેટમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સની રચના કરવા માટેનું પણ આયોજનને મંજૂરી મળી છે. એની સાથે સાથે મેં આપને વાત કરી કે સાયબર ક્રાઇમને અટકાવવા માટે સેન્ટર ઓફ એક્સલન્સ પણ આ બજેટમાં મંજૂર કરવામાં આવી છે. એક ખૂબ અલગ પ્રકારનું એક વ્યવસ્થા આપણે ગોઠવી છે, પ્રોજેક્ટ, જેનું નામ છે cards, C A R D S, એટલે Crime Analysis Detection Reduction and Detection Scheme. એટલે એમાં દરેક જિલ્લાના જે એલસીબી છે, જે એસઓજી છે, જે રીડર બ્રાન્ચ છે, એને મહેકમ વધારવા માટે, એનો વધુ સુદૃઢ કરવા માટે પણ કાર્યવાહી કરવામાં આવે અને જે એલસીબી અને ડિટેક્શન ઓફ crime બ્રાન્ચ છે, crime બ્રાન્ચીસ છે, એમને એવા અલગ અલગ પ્રકારના ગેજેટ્સ, અલગ અલગ પ્રકારના ટેકનોલોજીસ આપવામાં આવે કે એમની જે કામગીરી થઈ રહી છે એમાં એને વધુ એમને સહાયતા મળે. એ તારીખમાં એ ટ્રેડિશનલ પોલીસિંગ ઉપરાંત બેથી ત્રણ વિષયો ખૂબ મહત્વપૂર્ણ બની ગયા છે. એક આપે જે વાત કરી નાર્કોટિક્સની, બીજું સાયબર સિક્યુરિટી અને ત્રીજું મહિલા સિક્યુરિટી, મહિલા અને બાળક સિક્યુરિટી. એટલે એ ત્રણ વિષયો પર ખાસ ગુજરાત પોલીસ તરફથી ભાર મૂકવામાં આવી રહી છે.